રાજુલાના પીપાવાવ પોર્ટ ખાતે પર્યાવરણ લોક સુનાવણી યોજાઈ. પર્યાવરણ લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા યોજાઈ. લોક સુનાવણીમાં આસપાસના 10 કિલોમીટર સુધી આવતા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. પર્યાવરણ લોક સુનાવણીમાં રામપરા 2, ભેરાઈવડ, બચાદર, ઉચૈયા સહિત ગામના આગેવાનો, ખેડૂતો ઉપસ્થિત રહ્યા. પર્યાવરણ લોક સુનાવણીમાં દરમિયાન સરપંચ સહિત આગેવાનોએ નોંધાવ્યો વિરોધ. પર્યાવરણને સિંહો બચાવવા અંગેના પ્રશ્નોની થઈ રજૂઆત. પર્યાવરણ લોક સુનાવણીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. પ્રાંત કલેક્ટર મેહુલ કુમાર પરાસરા અને પ્રદૂષણ બોર્ડ અધિકારી એજે રાઠોડની અધ્યક્ષતામાં યોજાઈ પર્યાવરણ લોક સુનાવણી.
સાહેબ નમસ્કાર. મારું નામ વિપુલ નટવરલાલ લેરી, પૂર્વ માનદ વાઇલ્ડલાઇફ વોર્ડન, અમરેલી જિલ્લા, પૂર્વ લાયન કન્ઝર્વેશન સોસાયટી, ગુજરાત સરકાર સદસ્ય, પૂર્વ ક્રિટિકલ વાઇલ્ડલાઇફ હેરિટેજ, ગુજરાત સરકાર, રાજુલા નેચર ક્લબ પ્રમુખ અને ગ્રીન કમાન્ડો. આજે હું આભાર માનીશ ભારત સરકારનો, કારણ કે આ લોક સુનાવણી ભારત સરકારના આભારી આજે ગોઠવવામાં આવી છે. લોકોએ પ્રશ્નો કર્યા હોવા જ જોઈએ, ખૂબ સારી વાત છે. કંપનીએ સારું પ્રેઝન્ટેશન પણ કર્યું, પણ સાહેબ દુઃખની વાત એ છે કે અમારું વાઇલ્ડ લાઈફ શેડ્યુલ 1નું એક પણ પ્રાણી કે પક્ષી આની અંદર લીધું નથી. એ દુઃખની વાત છે. આ વિસ્તારની અંદર દરિયાઈ કાચબ આવે છે સાહેબ, ઓલિવ રિડલી અને ગ્રીન ટર્ટલ સી. વન વિભાગની સાથે રહીને અમે છેલ્લા 20એક વર્ષથી આ વિસ્તારમાં ધારાબંદરથી લઈ અને ચાંચ બંદર સુધી 10,000 બચ્ચાઓને અમે દરિયામાં સુરક્ષિત મોકલ્યા છે સાહેબ. આ બધું કાર્ય વન વિભાગની સાથે રહીને કરીએ છીએ. તો આ ઈઆઈ રિપોર્ટમાં શા માટે નથી દર્શાવવામાં આવ્યું? બીજું, આ વિસ્તારની અંદર યાયાવર પક્ષીઓ જે વિદેશથી આવે છે, ફ્લેમિંગો, પેલિકન, કરકરા, કુંજ, જે લાખોની સંખ્યામાં સાહેબ બચ્ચે ઉછેરવા શિયાળામાં આપણો હુંફાળો શિયાળો ગાળવા માટે આપણા વિસ્તારમાં આવે છે સાહેબ, દરિયાઈ અગરની અંદર, આ ખાડીની અંદર, તો એ બીમાર પણ પડે છે સાહેબ. તો આ કંપનીએ એવું કીધું હોત કે ભાઈ અમે બર્ડ હોસ્પિટલ કરત તો અમને ગૌરવ થાત સાહેબ. તો કંપનીને ખરેખર બર્ડ હોસ્પિટલ માટે પણ વિચારવું જોઈએ, એમનો કે ઉલ્લેખ નથી સર.
બીજું, આજે લુપ્ત થતા ગીધ, વેનિશિંગ વલ્ચર સર, ભાગ્યશાળી છે કે આપણા વિસ્તારમાં કુદરતે ઘણું બધું આપ્યું છે સર. દરિયો પણ આપ્યો છે, જંગલ પણ આપ્યો છે અને પહાડો પણ આપ્યા છે. આજે પ્રકૃતિના સફાઈ કામદાર ગણાતા ગીધો માત્ર ને માત્ર અમરેલી જિલ્લામાં જ છે સાહેબ. સફેદ પીઠ ગીધની કોલોનીઓ આ વિસ્તારમાં છે અને આ એરિયાની અંદર છે, તો કંપનીએ શા માટે શેડ્યુલ વનના વલ્ચર ગીધો દર્શાવ્યા નથી સાહેબ? એના માટે અમે લોકોએ